મહારાષ્ટ્રના પુણેમાં બુધવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તેમાં મુસાફરી કરી રહેલા ત્રણ લોકોના મોત થયા હતા. મૃતકોમાં બે પાયલટ અને એક એન્જિનિયરનો સમાવેશ થાય છે. આ ઘટના સવારે સાડા છ થી સાત વચ્ચે બાવધન વિસ્તારમાં કેકે કન્સ્ટ્રક્શન હિલ પાસે બની હતી. હેલિકોપ્ટરે ઓક્સફોર્ડ ગોલ્ફ કોર્સ પાસેના હેલિપેડ પરથી ઉડાન ભરી હતી. ટેકઓફના લગભગ દસ મિનિટ બાદ હેલિકોપ્ટર એક પોઈન્ટ પાંચ કિલોમીટરના અંતરે ક્રેશ થયું હતું. અકસ્માત પહાડી વિસ્તારમાં બન્યો હતો. સવારે ત્યાં ગાઢ ધુમ્મસ હતું. દુર્ઘટના બાદ હેલિકોપ્ટરમાં આગ લાગી હતી, જેના કારણે ત્રણેય લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. હેલિકોપ્ટર સરકારી હતું કે ખાનગી તે હજુ સુધી જાણી શકાયું નથી. મૃતકોની પણ ઓળખ થઈ શકી નથી. પિંપરી ચિંચવડ પોલીસ, ફાયર બ્રિગેડ અને મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પુણેમાં ચાળીસ દિવસમાં બીજી ઘટના છે. આ પહેલા ચોવીસ ઓગસ્ટે પુણેના પૌડ વિસ્તારમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ હેલિકોપ્ટર મુંબઈથી હૈદરાબાદ જઈ રહ્યું હતું. તેમાં એક પાયલટ અને ત્રણ મુસાફરો હતા. અકસ્માતમાં પાયલટ ઘાયલ થયો હતો, બાકીના ત્રણેય લોકોને ઈજા પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ અને રાહત ટીમના સભ્યોના જણાવ્યા અનુસાર ખરાબ હવામાનના કારણે આ દુર્ઘટના ઘટી હતી. ખરેખર સવારે આકાશમાં ગાઢ ધુમ્મસ હતું અને હવામાન પણ ખરાબ હતું. આવા સંજોગોમાં હેલિકોપ્ટર પાયલટ વાસ્તવિક પરિસ્થિતિને સમજી શક્યો ન હતો અને આવા સંજોગોમાં હેલિકોપ્ટર ક્રેશ થઈને પહાડોની વચ્ચે ખાડીમાં પડી ગયું હતું.